લાલબાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સ્વિમિંગ પુલની અંદર વોટર થેરેપી થકી યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નમસ્કાર, આજે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે સુરત શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારે યોગા ડેનું સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે આપણે મોજૂદ છે કે અનોખા યોગા ડે સેલિબ્રેશનમાં, જે આપણે હાલ ઉપસ્થિત છે લાલબાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં, જ્યાં સ્વિમિંગ પુલની અંદર પાણીની અંદર વોટર થેરેપી કરીને આજે યોગા સેશનનું આયોજન કરવામાં આવ્યું છે. જે યોગા કરી રહેલા છે એમની સાથે આપણે વાત કરશું. જી સર, તમારું નામ?
મારું નામ હરીશભાઈ ઉમરીગર છે. હું લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં એક્ઝિક્યુટિવ કમિટીનો મેમ્બર છું.
જી, આજે તમે જે યોગા કર્યું છે, શું કહેશો કે આજે વોટર થેરેપી છે, આજે યોગા દિવસ છે, તમે શું
આજે આપણો સમગ્ર દેશમાં, વિશ્વમાં યોગાની 21 જૂન યોગા દિન નિમિત્તે ઉજવણી થાય છે. અમારા ક્લબમાં પણ અત્યારે ઉજવણી ચાલી જ રહી છે અને અમારું સ્વિમિંગ ગ્રુપ છે, તે વોટર યોગાના માધ્યમથી આપણા સમગ્ર લોકોને એક સંદેશ પાઠવવા માંગીએ છીએ કે યોગ કરો, કોઈ પણ રીતે યોગ કરો અને તંદુરસ્ત રહો અને બીમારીથી દૂર ભાગો.
શું કહેશો તમે?
બસ, સ્વિમિંગ એક સારી એવી એક્સરસાઇઝ છે, પણ યોગા દિવસે બી તમે જો સ્વિમિંગમાં બી યોગા તમે કરશો તે ઘણું બહેતર અને ઘણું સારું છે. એટલે આ પણ એક એક્સરસાઇઝ બહુ જબરજસ્ત છે અને કરવા જેવી છે. એટલે લોકોને હું અમારા લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના પેનલ તરફથી કહેવા માગું છું કે યોગા તમે સ્વિમિંગ પુલમાં બી સારી એવી કરી શકો ને તેમાં તમે સારી એવી એક્સરસાઇઝ થઈ શકે છે. ને રોજ સ્વિમિંગ કરતા રહો, એક્સરસાઇઝ કરતા રહો ને તમે યોગા બી કરતા રહો, તમારું સ્વાસ્થ્ય માટે સારું રહેશે.
જી, જે તમારા ગ્રુપમાં ઘણા બધા એવા એજવાળા બી છે, યંગ બી છે, તો કોઈ બી ઉંમરે યોગા થઈ શકે?
ઉંમરને કોઈ સ્પોર્ટ્સ સાથે લેવા દેવા નથી અને ખાસ કરીને સ્વિમિંગને. સ્વિમિંગ એવી વસ્તુ છે કે કોઈ પણ ઉંમરે તમે કરી શકો છો અને ઘણા ડૉક્ટરો ઘણા બધા રોગોમાં તમને સ્વિમિંગની સલાહ આપે છે. એટલે સ્વિમિંગ તો એક કાર્ડિયાક એક્સરસાઇઝ છે, એ તમે ગમે ત્યાં કરી શકો છો અને એની સાથે ઉંમરને કોઈ લેવા દેવા નથી. રહી વાત યોગા ડેની, તો 21 જૂનને yoga day international yoga day તરીકે મોદી સાહેબે જે ખ્યાતિ અપાવી છે, જેનાથી આખા વિશ્વમાં આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે તે મુજબની આ યોગાને આજે આખું વિશ્વ અનુસરે છે, જે આપણા માટે એક ગૌરવની વાત છે.